નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ અને એના વિશેની માહિતી તમને મળતી રહે. આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો જેતપુર છસો એકાવનથી બારસો એકોતેર, મોડાસા એક હજાર પચાસથી ચૌદસો નેવું, ખેડબ્રહ્મા આઠસો એકાવનથી એક હજાર દસ, અમરેલી સાતસો એકાવનથી તેરસો ને ત્રણ, ઉપલેટા આઠસો પચાસથી બારસો એકાવન, જામખંભાળિયા નવસોથી બારસો એકોતેર, ઢીમા અગિયારસો એકોતેરથી અગિયારસો એકોતેર, ભિલોડા આઠસો પચાસથી અગિયારસો પચાસ, બાબરા એક હજાર ઓગણીસથી તેરસો અગિયાર, સાવરકુંડલા આઠસો ત્રીસથી તેરસો એકતાલીસ, વાંકાનેર સાતસોથી તેરસો બાસઠ, ભેંસાણા સાતસો એકથી બારસો અગિયાર, ડીસા એક હજારથી ચૌદસો એકાણું, હળવદ નવસો એકાવનથી પંદરસો છ, થરાદ એક હજાર એકાણુંથી બારસો પંચોતેર, પાલીતાણા નવસો બોતેરથી બારસો એકાવન, દિયોદર એક હજાર પંચાણુંથી ચૌદસો, ઈડર એક હજારથી સોળસો ને છત્રીસ, તળાજા નવસો એંશીથી તેરસો છન્નું, વડગામ અગિયારસોથી બારસો ઓગણત્રીસ, જસદણ નવસો પચાસથી તેરસો એકાવન, મહુવા સાતસો બેથી બારસો એકોતેર, કોડીનાર સાતસો પચાસથી ચૌદસો તેર, ધાનેરા એક હજાર પચાસથી બારસો સત્તાવન, પાલનપુર એક હજાર પચાસથી પંદરસો ત્રેપન, હિંમતનગર નવસોથી સોળસો બાવીસ, સિદ્ધપુર એક હજારથી બારસો એકવીસ, વડાલી આઠસોથી આઠસો પચાસ, થરા અગિયારસો પચાસથી બારસો પંચાવન, શિહોરી અગિયારસો એકાવનથી બારસો ને પચીસ, વાવ એક હજાર અગિયારથી એક હજાર અગિયાર, ધાંગધ્રા એક હજાર પચીસથી બારસો ને છત્રીસ, ધારી આઠસો નેવુંથી બારસો ને પાંચ, ભાવનગર એક હજારથી પંદરસો નેવું, લાખણી અગિયારસો પચાસથી બારસો ને સાઠ, ભીલડી એક હજાર અગિયારથી ચૌદસો એક, ખાંભા સાતસો એકત્રીસથી બારસો એક્યાસી, પાંથાવાડા અગિયારસોથી પંદરસો ચોપન, વિજાપુર એક હજારથી તેરસો પંચોતેર, ગુંદરી અગિયારસોથી પંદરસો પચીસ, રાધનપુર એક હજાર પાંચથી અગિયારસો એકાણું, પાટણ એક હજાર વીસથી અગિયારસો એક્યાસી, નેનાવા એક હજારથી ચૌદસો દસ, બોટાદ આઠસોથી બારસો ને પચીસ, તલોદ નવસો પચાસથી પંદરસો છત્રીસ, ભાભર અગિયારસોથી બારસો ને ત્રીસ, ભીલુડા એક હજારથી બારસો ને દસ. તો મિત્રો, આ હતા આજના મગફળીના બજાર ભાવ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી આ વિડીયોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા હોય એ ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.